નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, હળવદ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર બસો એકોતેર રૂપિયા, મોરબી ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, બોટાદ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર ચારસો ત્રીસ રૂપિયા, જસદણ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયાથી પાંચ હજાર બસો એકાવન રૂપિયા, વાંકાનેર ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો વીસ રૂપિયા, જેતપુર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર એકસો અગિયાર રૂપિયા, થરા પિસ્તાલીસો રૂપિયાથી પાંચ હજાર આઠસો પચાસ રૂપિયા, ઊંઝા ચાર હજાર બસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, થરાદ ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર છસો પચાસ રૂપિયા, પાટણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર બસો પચાસ નેવું રૂપિયા, દિયોદર ચાર હજાર પાંચસો એંશી રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, રાધનપુર ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર છસો સિત્તેર રૂપિયા, રાપર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એકાવન રૂપિયા, જામનગર પચીસો રૂપિયાથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા, ભાવનગર ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, અમરેલી બાવીસો રૂપિયાથી પાંચ હજાર ચારસો સિત્તેર રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, બાબરા ચાર હજાર છસો એંશી રૂપિયાથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા, જુનાગઢ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર એકતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.